સમગ્ર કચ્છ રામ ભક્તિમાં લીન ભુજના જંગલેશ્વર મહાદેવ મંદિરે ભક્તો દ્વારા પૂજા હવન સહિત અનેક ધાર્મિક કાર્યક્રમો ઉજવાયા અયોધ્યાધામમાં શ્રી રામ મંદિરમાં ભગવાન રામલલાની પ્રાણ પ્રતિષ્ઠાના ઉત્સવને લઈ ભુજના જંગલેશ્વર મહાદેવ મંદિરે હવન સહિત વિવિધ ધાર્મિક કાર્યક્રમોની ઉજવણી કરાઈ હતી જેમાં બહોળી સંખ્યામાં ભક્તો ઉમટ્યા હતા ધાર્મિક રાસગરબા સત્સંગ પૂજા શ્રી રામ ભગવાન મારું નામ પ્રજ્ઞા રમેશ જોશી આજે જે જંગી સભા કાર્યક્રમ થઈ રહ્યો છે શું મોદી સાહેબ જે ભવ્ય ભાવ જે પ્રોગ્રામ આપો અયોધ્યામાં ચાલુ છે અને આને લક્ષણ અમે પણ અમારી સોસાયટીમાં અયોધ્યા આખી અયોધ્યા નગરી ઉભી કરી છે દીકરીઓ અને મારે સબરી માતાની ઝૂંપડી બનાવી છે અને અમે આ પ્રસંગને અમે એમ જ માની છે કે અમારા માટે અહીંયા અહીંયા જ અયોધ્યા છે અને અહીંયાથી જ અમે શુભ શરૂઆત કરી છે સારા પ્રસંગની અહીંયા અહીંયા કને તો જંગલેશ્વર મહાદેવને પાટેશ્વર ઉજવવામાં આવે છે મહાશિવરાત્રી ઉજવવામાં આવે છે અને સારામાં સારી એની નવરાત્રી થાય છે જેમાં બાલિકાઓને સારામાં સારી બધી ઇનામ આપવામાં આવે છે સેના ચાંદી ને એમને આવે એવી દરેકે દરેક વસ્તુ આપવામાં આવે છે હવે આ સોસાયટી માં એકદમ સારી સંગઠન છે બધા એક સાથે મળીને બધું કાર્ય કરે છે અને બહુ મજા આવે છે

అయోధ్య మనతో ఏ ఆ విశ్వని అందరూ ફક્ત ભારત માં નહીં પણ ની અંદર પ્રસંગ મનાવી રહ્યા છીએ ત્યારે આપણે તો ના વાસી છીએ કરવામાં આવ્યો હતો ત્યારબાદ રાખવામાં આવ્યો હતો અને આજે હવન રાખવામાં આવ્યું રામ ભગવાન માટે અને અત્યારે મહાર બાદ સમુ ભોજન આયોજન કરવામાં આવ્યું છે આવી રીતે આજે ખૂબ સુંદર આયોજન કરવામાં આવ્યું હતું તે માટે આજુબાજુ ની આજુબાજુના લોકોના રહેવાસીઓ નો સર્વે આભારી છીએ અને સતત આ કાર્યક્રમો કારણ કે આ નું મંદિર છે શ્રાવણી અમાસ

અયોધ્યામાં જે નિર્માણ થઈ રહ્યું છે તેની અંદર ભગવાન શ્રી રામની મૂર્તિના જે પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ છે તે નિમિત્તે આજે અમે પણ ઓધો સૃષ્ટિમાં શ્રી રામ ભગવાન ની પૂજા અર્ચના કરી અને હવન કર્યો આજે હવનમાં અમોને શ્રી રામ ભગવાન ના આપવાનો તેમજ સૌ દર્શનાર્થીઓને રામ ભગવાન ની યજ્ઞમાં આવતી આપવાનો બધાને મોકો મળ્યો છે અને આ શ્રી રામ ભગવાન નું જે મંદિર ભવ્ય મંદિર અયોધ્યામાં બની રહ્યું છે તો આજે દરેક ભારત નો એક ગામડો અયોધ્યામાં બની રહેલો છે અને આજે જે અહિયાં ઓધવ સૃષ્ટિ સ્વામિનારાયણ એવન્યુ તેમજ સન સિટી અને પ્રમુખ સ્વામીના જે ત્રણ થી ચાર સોસાયટી છે એના બધા લોકો સાથે મળી અને આજે અહિયાં રામ ઉત્સવ ઉજવ્યો છે અને બધા ભેગા મળી અને મહાપ્રસાદ નું આયોજન કરેલ છે